રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે બનાસકાંઠા જિલ્લા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરાઈ હતી. દાંતા તાલુકાના અંબાજી સ્થિત જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આયોજિત કાર્યક્રમમાં મંત્રીએ ધ્વજવંદન કરી અને રાષ્ટ્રધ્વજને સલામી આપી. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા પોલીસ વડા akshayraj makwana સાથે પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે દેશના બંધારણે આપણને વિચાર, વાણી, અભિવ્યક્તિની સ્વતંત્રતા આપી છે. દુનિયાની સૌથી મોટી ભારતીય લોકશાહીની ખાસિયત છે કે તે પ્રત્યેક નાગરિકના હકોનું રક્ષણ કરે છે. આજે સમગ્ર દેશમાં આયુષ્માન યોજના રૂપે ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારોને નિઃશુલ્ક સેવાઓ મળી રહી છે. ગુજરાતમાં અંદાજિત બે પોઈન્ટ સિત્તેર કરોડ જેટલા લાભાર્થીઓને આ યોજના અંતર્ગત નિઃશુલ્ક આરોગ્ય સેવાઓનો લાભ મળી રહ્યો છે. રાજ્ય સરકારની વિશિષ્ટ પહેલ અંતર્ગત એક પોઈન્ટ પંદર કરોડ જેટલા વિદ્યાર્થીઓની આરોગ્ય તપાસ બાદ ડિજિટલ હેલ્થ કાર્ડ ઉપલબ્ધ કરાવનાર ગુજરાત દેશભરમાં એકમાત્ર રાજ્ય બન્યું છે.